નમસ્કાર મિત્રો, જય માતાજી. ડિજિટલ ગવર્મેન્ટ સાથીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો જે વિડીયો છે જે આધાર કાર્ડને સંબંધિત છે. સરકાર દ્વારા ઘોષણા કરવામાં આવી છે કે જે વ્યક્તિના આધાર કાર્ડ 10 વર્ષથી અપડેટ થયા નથી તે વ્યક્તિને 14 સપ્ટેમ્બર પહેલાં અપડેટ કરાવવાનું રહેશે. જેમાં આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ આધાર કાર્ડ અપડેટને લઈને એક મહત્વપૂર્ણ નિર્દેશ જારી કર્યો છે. જે વ્યક્તિના આધાર કાર્ડ 10 વર્ષ જૂના છે અને કોઈ અપડેટ કરાવ્યું નથી તેમને 14મી સપ્ટેમ્બર પહેલાં તેમની માહિતી અપડેટ કરાવવી પડશે. આધાર અપડેટ પ્રક્રિયા હાલમાં 14મી સપ્ટેમ્બર સુધી મફત છે. જો કે આ સમય મર્યાદા પછી અપડેટ સેવા માટે રૂપિયા 50 રૂપિયાની ફી લાદવામાં આવશે. આધાર કાર્ડ અપડેટ પ્રક્રિયાને વ્યાપક બનાવવા માટે ડિઝાઇન કરવામાં આવી છે, જેનાથી વ્યક્તિઓ તેમના કાર્ડ પરની વિવિધ વિગતોમાં ફેરફાર કરાવી શકે છે. આમાં તમારો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, સરનામું અને અન્ય સંબંધિત વસ્તી વિષયક માહિતી અપડેટ કરાવવાનો સમાવેશ થાય છે. ડોક્યુમેન્ટ અપડેટ કરવા માટે સૌપ્રથમ my Aadhaar website open કરવાની રહેશે. ત્યારબાદ માય આધાર પર ક્લિક કરીને ડોક્યુમેન્ટ અપડેટ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ક્લિક ટુ સબમિટ કરવાનું રહેશે. ત્યારબાદ સૌપ્રથમ તમારે આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો રહેશે. સેકન્ડમાં તમારે કેપ્ચર કોડ એડ કરવાનો થશે. ત્યારબાદ લોગિન વિથ ઓટીપી પર ક્લિક કરવાનું થશે. ત્યારબાદ સ્ક્રીન ઉપર આવું પેજ ઓપન થાય છે, જેમાં ડોક્યુમેન્ટ સાઇઝ 2 એમબીથી વધારે હોવી ન જોઈએ. જેમાં સપોર્ટેડ ફાઇલ છે જેપીજી, પીએનજી અને પીડીએફ રહેશે. જેમાં સૌ પ્રથમ ડોક્યુમેન્ટ છે તમારો ઓળખનો પુરાવો રહેશે. સેકન્ડમાં તમારે એડ્રેસ પુરાવો આપવાનો રહેશે. જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરીને કન્ફર્મેશન પર ક્લિક કર્યા બાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે ઓકે ઉપર ક્લિક કરવાનું રહેશે. જેમ કે મિત્રો, તમે જોઈ શકો છો કે તમે આ રીતે 14 સપ્ટેમ્બર પહેલાં પૈસા ભર્યા વગર તમારા ડોક્યુમેન્ટ અપડેટ કરી શકો છો. ત્યારબાદ તમને ડાઉનલોડ એલોટમેન્ટ નંબર બી મળી જશે. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો ને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.